હાય ફ્રેન્ડ, બધાય કેમ છો? બધાય મજામાં જ હશો ને? હા ફ્રેન્ડ, અત્યારે અમે આવી ગયા છે દીવ નાગવા બીચ ઉપર. ને હા ફ્રેન્ડ, હું તમને બતાવીશ. એ ઘણા લોકો બહારથી પણ ફરવા આવે છે ને હા ફ્રેન્ડ, જો તમે ફરવા અહીંયા માંગતા હોય તો આ મારો વિડીયો પૂરો જોઈ લેજો, કારણ કે ફ્રેન્ડ કે ઘણા લોકો બ્રિજ ઉપર શરાબ પીને રખડતા હોય છે, એટલા માટે ફ્રેન્ડ થોડુંક આપણે સેફ્ટીમાં રહેવાનું. અને હા ફ્રેન્ડ, ચાલો આપણે હવે જઈએ બ્રિજ ઉપર. ને હા ફ્રેન્ડ, જણાવી દઉં કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. તો હા ફ્રેન્ડ, આ તમે જોઈ રહ્યા છો તે છે કાર પાર્કિંગ. હા ફ્રેન્ડ, તમારે કાર પાર્કિંગ કરવા માટે એક રિસિપ્ટ બનાવવી પડશે. તો હા ફ્રેન્ડ, અહીંયા ઘણી એવી થ્રી સ્ટાર હોટલ પણ છે, તમે ઘરનો આનંદ પણ લઈ શકશો અને તમને હરેક જાતની એ હોટલમાં સુવિધા દેવામાં આવશે. તો ફ્રેન્ડ, આ તમે સામે જોઈ શકો છો, મારી સામે જે છે આ સાપરા નાખેલા તે ફ્રેન્ડ રેસ્ટોરન્ટ છે. તો એ રેસ્ટોરન્ટમાં ચાઇનીઝ, પંજાબી તેમજ નોનવેજ જેવું ખાવાનું પણ મળી જશે. તો આ ફ્રેન્ડ, તમે જોઈ શકો છો ઘણા લોકો અહીંયા ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છે. અને હા ફ્રેન્ડ ફ્રેન્ડ જો તમે એક પણ વાર દીવ ના આવી હોય તો જરૂરથી વિઝિટ કરજો, કારણ કે દીવમાં એક દીવ ફ્રન્ટ છે, જે દીવ કિલ્લો બોલવામાં આવે છે, તે પણ જોવા લાયક છે. અને હા ફ્રેન્ડ, ચાલો તો હવે હું બ્રિજ ઉપર જઈશ ને તમને બ્રિજમાં બતાવીને હા ફ્રેન્ડ, એક વાર જણાવી દઉં કે જો તમે શરાબની બોટલ બ્રિજ ઉપર લઈ જશો અને કાચની બોટલ બ્રિજ ઉપર નાખશો તો તમારી પાસેથી દંડ વસૂલવામાં આવશે. તો ફ્રેન્ડ, ખાસ કરી આ નોંધ રાખજો. ને ફ્રેન્ડ તો ફ્રેન્ડ આ ખાસ કરીને નોંધ લેજો, કારણ કે ભારત આપણો દેશ છે, તો ભારતને સાફ બનાવવો આપણી ફરજ બને છે. તો કાચની બોટલ બ્રિજ ઉપર ના લઈ જાવી. ને હા ફ્રેન્ડ, આ જો તમે જોઈ રહ્યા છો તે છે આપણે પાણીમાં એન્જોય કરવાનું ડિસ્કો ડાન્સ છે, જાણે બોટ છે, એવું બધી પણ તમને અહીંયા સુવિધા મળી જશે. ને હા ફ્રેન્ડ, તેની ટિકિટ અહીંયાથી તમારે જે ઓલરેડી ઓફિસ જેવું નાખવામાં આવ્યું છે ત્યાંથી લેવાની રહેશે. તો ફ્રેન્ડ, એની ટિકિટ પણ તમને જણાવી દઉં, છસોથી સાતસો રૂપિયા ટિકિટ રહી છે. ને હા ફ્રેન્ડ, જે ઓલી બાઇક આવે છે બ્રિજ ઉપર ચલાવવાની તેની ટિકિટ બસોથી ત્રણસો રૂપિયા રહી છે. હું થોડીક જ વારમાં તમને એ બાઇક પણ બતાવીશ. અને હા ફ્રેન્ડ, અહીંયા ઘણા લોકો તમે સામે જોઈ શકો છો કે બોટ લઈને એન્જોય કરી રહ્યા છે. તો ફ્રેન્ડ, હા, તમે એન્જોય જરૂરથી કરજો, પણ ખાસ કરીને એક નોંધ રાખજો કે શરાબની બોટલ બ્રિજ ઉપર ના નાખવી. તો ફ્રેન્ડ, તમને આવા જાકેટ પહેરાવવામાં આવે છે ને જાકેટ પહેરાવા બાદ તમને બોટમાં સમુદ્રની અંદર ટ્રાવેલિંગ માટે લઈ જાય છે. ને હા ફ્રેન્ડ, આ ટ્રાવેલિંગ પાંચસોથી એક કિલોમીટરની દૂરી સુધીનું રહે છે. ને આ તમે ફ્રેન્ડ બાઇક પણ જોઈ શકો છો.
તો ફ્રેન્ડ, અહીંયા ઘણા લોકો અત્યારે હાલમાં જ બહારથી ફરવા આવ્યા છે અને અહીંયા એન્જોય કરી રહ્યા છે. તો ફ્રેન્ડ, તમે પણ જરૂરથી એકવાર નાગવા બ્રિજ ઉપર વિઝિટ કરજો અને એન્જોય કરવાનો આનંદ ઉઠાવજો. તો ફ્રેન્ડ, આ તમે જોઈ રહ્યા છો તે છે બોટ. ને હા ફ્રેન્ડ, આ જ બોટની છસોથી સાતસો રૂપિયા ટિકિટ લેવામાં આવે છે ને આ બાઇક તમારે ચલાવવું હોય તો ત્રણસોથી ચારસો રૂપિયા ટિકિટ લે છે. તો ફ્રેન્ડ, જરૂરથી એકવાર નાગવા વિઝિટ કરજો અને હા, સમુંદરમાં નાહવાનું ના ભૂલતા ફ્રેન્ડ. ને હા ફ્રેન્ડ, કમેન્ટમાં જરૂરથી બતાવજો તમે કઈ બાજુથી મારો વિડીયો જોઈ રહ્યા છો. ને જો મારો વિડીયો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી ને બેલનું બટન પણ દબી દેજો. તો હા ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો ઘણા લોકો બહારથી જે ફરવા આવ્યા છે તે લોકો સમુદ્રનો આનંદ ઉઠાવી રહ્યા છે અને સમુદ્રમાં નાહી રહ્યા છે. તો ફ્રેન્ડ, તો ચાલો ફ્રેન્ડ, હવે જશું રેસ્ટોરન્ટ તરફ. તો હા ફ્રેન્ડ, આ સામે તમે જોઈ રહ્યા છો તે છે રેસ્ટોરન્ટ. હા ફ્રેન્ડ, અહીંયા ફાસ્ટ ફૂડ તેમજ નોનવેજની દુકાન પણ મળી જશે. ને ચાલો ફ્રેન્ડ, આગલા વિડીયોમાં મળીએ. તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને શેર જરૂરથી કરી.